પ્રકૃતિ પ્રેમી દિનેશ પટેલના સર્વને નમસ્કાર. હાલમાં GirgangaParivar ટ્રસ્ટ દ્વારા વરસાદી પાણીનું યોગ્ય જતન થાય તેના માટે 8000થી વધુ અલગ અલગ જગ્યાએ યુનિટો બનાવવામાં આવ્યા છે, જેમાં ખેત તલાવડી હોય, રિચાર્જ બોર હોય કે તળાવો, ચેકડેમ રિપેર, ઊંડા ઊંચા નવા બનાવ્યા હોય. આવા કાર્યથી આજે જે જાણ થઈ છે અને આપણા જે વિનુભાઈ વાછાણી રેલવેમાં હતા, જે નિવૃત્ત થયા છે, એ મુલાકાતે આવ્યા છે. વિનુભાઈ, આપનું શું કહેવાનું થાય છે કે આ ખરેખર વરસાદી પાણીનું યોગ્ય જતન કરવા માટે લોકોએ કેવી રીતે આગળ વધવું જોઈએ?
દિનેશભાઈ, વરસાદનો જે પાણીથી જે આપણે બોર રિચાર્જ કરી શકીએ છીએ, પછી અતિ પાણી નદીઓ દ્વારા જે વહી જાય છે એના માટે આપણે નાના મોટા ચેક ડેમથી આ જે આપણે GirgangaParivar ટ્રસ્ટ તરફથી જે પાણી બચાવ અભિયાન જે ચાલુ કર્યું છે એ બહુ અતિ સુંદર છે. અને એ જાણી અને મને એટલો બધો આનંદ થયો છે કે ના ખરેખર. અને અમારા રેલવેની અંદર પણ દુષ્કાળની સમયમાં 1900 રાજકોટને 1986ની આસપાસ રેલ સ્પેશિયલ ટેન્કર દ્વારા જે પાણી આપવામાં આવ્યું હતું, બરાબર છે.
રાજકોટને
પણ છતાંય એનાથી એ એટલું બધું સંતોષ નહોતું, કેમ કે એ તો બધું ટ્રેન દ્વારા આવે. પણ આ જે અત્યારે આપણે GirgangaParivar ટ્રસ્ટ તરફથી જે અભિયાન ચાલુ છે એ અમે આજે જાણ્યું, દિનેશભાઈ અમને જે ફોલો કર્યું છે એ તો બહુ અતિ સુંદર છે. અને આવનાર દિવસની અંદર આવનાર પેઢી માટે અત્યારે આપણે જો બોટલ ઉપર આવી ગયું, પહેલાં અમે ગામડામાં હતા ત્યારે વીડાના નદીના પાણી પીતા, પછી કૂવાના પાણી આવ્યા, હવે સિટીમાં આવ્યા છીએ, નિવૃત્ત થયા છીએ. તો હવે અત્યારે આપણે જો નળ કનેક્શન છે, આજે અમારી સોસાયટીની અંદર નળ કનેક્શન નહોતા આવ્યા એટલે ઓન the સ્પોટની અંદર જે ટેન્કર મગાવવું પડ્યું, તો જે સોસાયટીની અંદર બોર છે એ બોરની અંદર જે રિચાર્જ થઈ જાય તો ઘણો આપને ફાયદો થાય અને ફાઇનાન્સી રીતે અને બધી રીતે આપને અનુકૂળતા થાય.
અત્યારે જે પાણીના ટેન્કર આવે છે એ શુદ્ધ પાણી હોઈ શકે ખરું?
ના, નથી હોઈ શકતું, એ 100%ની વાત છે. પણ છતાંય આપણે પીવું પડે છે. આપણે આપણા પરિવારને, પછી નાની પેઢીને, એ બધાને જોખમકારક છે. અને અત્યારે જે આપણે GirgangaParivar ટ્રસ્ટ તરફથી જે તળાવડા અને બોર રિચાર્જનું જે અભિયાન ચાલે છે એ તો અતિ સુંદર છે. અને અત્યાર સુધી જો કે અમને આમ જનરલ નોલેજ હતું, પણ આજે અમે દિનેશભાઈની જે ઓફિસે મુલાકાત લીધી અને જે જાણ્યું એ તો બહુ આનંદની વાત છે કે ના ખરેખર આ સંસ્થાને આપણે બને એટલું ગ્રુપમાં, સમાજમાં, પરિવારમાં બધાને આપણે જાણ કરી કે ભાઈ તમે જોડાઓ તન મન ધન અથવા આર્થિક રીતે.
12 તારીખે આપણે 12 તારીખે
અને 12 તારીખે જે આપણે અભિયાન છે એની અંદર તો અમને જે આમંત્રણ આપ્યું છે એ તો અમારા માટે બહુ અતિ આનંદની વાત છે અને ઘણું સારું છે.
મિત્ર સર્કલ.
અને એની અંદર આપણે શું છે, વધુ ને વધુ જોડાય અને એ વસ્તુની અંદર આપણે ડેવલપમેન્ટ થાય એવી હું બધાય પાસે પ્રાર્થના કરું છું. અને આજે મને જે દિનેશભાઈ અમને ગ્રુપમાં જે મેસેજ આપ્યો અને અમને જે આમંત્રણ આપ્યું છે એ તો બહુ અમારા માટે ધન્યવાદ છે. અને હું પણ દિનેશભાઈનો અને ગીર ગંગા પરિવાર ટ્રસ્ટનો આભારી છું. અને જ્યારે સમય મળશે ત્યારે અમે ગ્રુપમાં, સંસ્થામાં ગમે ત્યારે કાંઈ દિનેશભાઈ એમ કહે કે ભાઈ આ પ્રોગ્રામ છે તો અમે થોડોક સમય કાઢી અને સંસ્થામાં જોડાશું એવી હું અપેક્ષા રાખું છું દિનેશભાઈને.
વિનુભાઈ, આપણે ખૂબ સારી વાત કરી કે ભાઈ વર્ષો પહેલાં રાજકોટ નાનું હતું 86ની સાલમાં, ત્યારે કે સામાન્ય રીતે વાત કરીએ તો 4-5 લાખની વસ્તી હશે અને ત્યારે દુષ્કાળમાં કેનાલ દ્વારા પાણી પૂરું પાડવા પહેલાં ટેન્ક પેલે આપણે ટ્રેન દ્વારા પાણી પૂરું પાડવામાં આવ્યું હતું.
હા, ટેન્કર દ્વારા, રેલ, હા,
ત્યારે 30-40 ફૂટે તળ હતા, 50 ફૂટે તળ હતા, તો પણ આ પરિસ્થિતિ થઈ હતી.
ત્રણ.
અત્યારે 2000થી 2500 ફૂટે તળ છે, તો અત્યારે કોઈ કેપેસિટી કે કોઈ એવી હાલત નથી. પણ આજે જે આપ જાગૃત થઈને આપ પધાર્યા છો, ગીર ગંગા પરિવારની આ ઓફિસ આપની જ છે, એટલે આપની જ્યારે અનુકૂળ હતા હોય ત્યારે બધા આજે પધાર્યા છે તે બદલ આપને ખૂબ ખૂબ ધન્યવાદ, આપનો આભાર.
હું પણ દિનેશભાઈ તમારો આભાર માનું છું કે આજે અમને આજે લાભ મળ્યો છે એ ખરેખર અમને ધન્યવાદને પાત્ર છે. અને તમારી પણ આટલી કૃપા અમારા ઉપર થઈ કે ભાઈ અમને આ મેસેજ દ્વારા અમને બોલાવ્યા તે બદલ પણ હું તમારો આભાર માનું છું. ધન્યવાદ.